અત્યારે આજે મોદી યુટ્યુબ ટીવી ચેનલ અને પત્રકારની દુનિયા યુનિવર્સિટી રોડ ઉપર વિજય હાઉસની નજીક અત્યારે આપણે પ્રવેશ એન્ટ્રી કરી રહ્યા છીએ, કારણ કે તંદુરસ્તી એ મારો હંમેશા એક ઊંચો અભિગમ રહ્યો છે કે જીવન જીવવા માટે તંદુરસ્ત જીવનશૈલી ખૂબ જરૂરી છે. અત્યારે આપણે ઠાકોરજીના દર્શન કરી અને અત્યારે આપણે એવી એક જગ્યાએ આવ્યા છીએ કે જે તમે તંદુરસ્ત ભોજન કઈ રીતે મેળવી શકો રાજકોટમાં. અત્યારે ઘણી બધી સમસ્યાઓ છે તંદુરસ્ત ભોજન મેળવવાની, સારી ફૂડ ક્વોલિટી પ્રાપ્ત કરવાની અને ન્યુટ્રિશિયન ડાયટ એ પ્રાપ્ત કરવું એ અત્યારની ખૂબ તાતી જરૂરિયાત છે. અત્યારે આપણે એવી જગ્યાએ આવ્યા છીએ કે સચીબેન સોમૈયા અત્યારે આપણી સાથે જોડાય છે અને એ એમની જગ્યા અને એમની જે સર્વિસ છે એનું હું તમને આ સર્વિસ મેનુ પણ બતાવું છું. ભૂતકાળમાં પણ તમને અવારનવાર હું બતાવી ગયો છું કે આપણે ભગવાન દ્વારા જે આપણને આહાર મળી રહ્યો છે એ આહારને વધુ સ્વસ્થતાથી આપણે કઈ રીતે ગ્રહણ કરવો જોઈએ અને જેનાથી આપણી તંદુરસ્તી જળવાઈ શકે. તો સચીબેન, અત્યારે તમારું જે આ the Shri પાર્શલ પોઇન્ટ university road ઉપર પીઝાવાળી શેરીમાં અને તમે અહીંયા ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ એ ફૂડ ક્વોલિટી તમે આપો છો અને તમારી સર્વિસથી પણ ગ્રાહકોને ખૂબ સંતોષ છે એવું અમારી ચેનલમાં ધ્યાને આવેલું છે. તો ઘણું બધું મેં તમારા મેનાનું મેનુ પણ સર્વે કર્યું, જેમાં પનીર સબ્જીની પંદર આઇટમ, કોફતાની પાંચ આઇટમ, ઇન્ડિયન બ્રેડની દસ આઇટમ, દાલ રાઈસની એકવીસ આઇટમ, ગુજરાતી ટિફિન એક, ગુજરાતી લંચ પેક એક, ગુજરાતી મિની લંચ પેક એક, ગુજરાતી ફેમિલી પેક છ જણાને થઈ જાય એવું પેક એક, Punjabi combo pack, Punjabi mini lunch pack, Punjabi lunch pack, આવી ઘણી બધી તમે આઇટમો રાખેલી છે. અને ખાસ કરીને two types of Shri special combo pack પણ બે ટાઈપના તમે રાખેલા છે. જન્માષ્ટમીની અંદર અને અનેક ફેસ્ટિવલો જ્યારે આવે છે, દિવાળી, વિન્ટર, એની અંદર પણ તમે ઘણી બધી સિઝનલ આઇટમો પણ લોકોને સ્ટુડન્ટ માટે તમે ખાસ કરીને પચાસ રૂપિયા, સાઠ રૂપિયા અને એંસી રૂપિયાની અંદર પણ તમે આ બધું કરતા હો છો. તો તમારી જે આ ફૂડ ક્વોલિટી અને સ્ટુડન્ટ પ્રત્યે જે તમારી લાગણી છે એ પણ મારા ધ્યાનમાં આવેલી છે. અને ચૂરમાના લાડવા, અથાણા, વેડિંગ અને કીટી અને બર્થડે પાર્ટીની અંદર પણ તમે લોકોના ઓર્ડર પ્રમાણે પાર્ટી ઓર્ડર મળે તો અહીંથી તમે ફૂડ ક્વોલિટી તમે આપતા હો છો. તો તમારી આ બધી બાબતે સચીબેન અમને જણાવશો કે ઘણા બધા બીજી કંપનીઓ પણ જે સર્વિસ આપતી હોય છે એ કઈ રીતે આપને ત્યાં વર્ક કરતી હોય છે?
પહેલાં તો સર્વે મિત્રોને નમસ્કાર. હું the શ્રી પાર્સલ પોઈન્ટ લગભગ બે વર્ષથી આમાં કાર્યરત છું અને આ ફિલ્ડમાં હું ચાર વર્ષથી છું. હવે અમારે ત્યાં ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ આ ત્રણ પ્રકારની આઇટમો અવેલેબલ છે. ગુજરાતી ટિફિન મારા પોતાના ડિલિવરી બોય છે, જે તમને તમારા ટાઈમે તમને ગરમ ગરમ જમવાનું પહોંચાડી આપે છે. એ ઉપરાંત સ્વિગી અને ઝોમેટોમાં બી અમે જોડાયેલા છીએ, કે જેનાથી તમે ઓર્ડર કરી ગમે ત્યાંથી ઓર્ડર કરો તો ડાયરેક્ટ તમારો ઓર્ડર તમારે ત્યાં પહોંચી જાય. મેઇન વસ્તુ એ છે કે અમે ક્વોલિટી ઉપર સૌથી વધારે કામ કરીએ છીએ. ક્વોલિટી મેન્ટેન કરવું એ સૌથી મારા માટે સૌથી મહત્ત્વનો વિષય છે, કે આજે લોકો મારા ઉપર વિશ્વાસ કરી અને મારે ત્યાંથી પાર્સલ મંગાવે છે તો હું એ લોકોના એ લોકો સાથે ચેડા ન કરી શકું, એ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન કરી શકું. એટલે ક્વોલિટી મેન્ટેન કરવાનું મારું સૌથી વધારે ને વધારે.
હવે હું તમને ખાસ સચીબેનનો પરિચય એટલા માટે આપીશ કે સચીબેન છે ને એ કોઈ સામાન્ય એજ્યુકેટેડ લેડી નથી, પણ એ પીએચડી અને ઘણા બધા સાયકોલોજીના સબ્જેક્ટની અંદર પણ એને ઘણું બધું કરેલું છે. ખૂબ એજ્યુકેટેડ લેડીઝ છે અને એમના જે કન્સેપ્ટ છે આરોગ્ય અને હેલ્થ બાબતે છે. તો તમે જે બધી પ્રાકૃતિક વસ્તુઓ ઉપયોગ કરો છો તમારી રસોઈમાં?
હમ હા હા, ધારો કે અત્યારે સવારે મારે એક્ઝેક્ટ અગિયાર વાગે ચાલુ થઈ જાય છે તો બપોરે ત્રણ વાગ્યા સુધી, અને સાંજે સાત વાગે એક્ઝેક્ટ ચાલુ થઈ જાય તો રાત્રે અગિયાર વાગ્યા સુધી.
અચ્છા, તમારો સવારનો સમય શું હોય છે અને બપોર? તો તમે કઈ કઈ પ્રાકૃતિક વસ્તુઓ વાપરવાનો?
જનરલી લોકો બધા પંજાબીમાં આજીનો મોટો ને ફૂડ કલર ને એ બધો યુઝ કરતા હોઈએ છે.
હા, તમે તમે જનરલી કરતા હોય છે, પણ અત્યારે તો રાજકોટની અંદર આપણી મહાનગરપાલિકા ખૂબ આ બાબતે કડક થઈ છે ટીઆરપી ઝોન પછી, અને મેં ઘણા બધાનો સર્વે કરેલો છે, એમાં મહાનગરપાલિકાને સફળતા પણ મળી છે અને આવું કોઈ પણ જગ્યાએ મારા પણ ધ્યાનમાં આવેલું નથી.
હમ હા,
એટલે તમે નથી કરતા એ વાત મને જાણીને ખૂબ આનંદ થયો છે. અને તમે જે ગવર્મેન્ટના બધા રૂલને ફોલો કરો છો, અને તમારે ત્યાં જે સ્વિગી અને ઝોમેટો અને બીજી કઈ કઈ કંપનીઓ જોડાયેલી છે?
બસ બે જ છે આપણી પાસે, સ્વિગી અને ઝોમેટો.
અચ્છા, તો તમે ઓછા દરમાં વધુ સારી ક્વોલિટી કઈ રીતે પ્રોવાઈડ કરી શકો છો?
લાઈક તમારે તમે પચાસ રૂપિયાથી લઈને મારી પાસે ગુજરાતીમાં એકસો ને સાઠ રૂપિયા સુધીનું ટિફિનની સગવડતા છે. તો પચાસ રૂપિયામાં કોઈ વિદ્યાર્થી હોય તો એને પચાસ રૂપિયામાં દોઢસો ગ્રામ શાક અને ચાર રોટલી, તો કોઈ એવો વિદ્યાર્થી છે જે એકલો જ રહેતો હોય છે, અને મારી પાસે એવા ઘણા બધા સ્ટુડન્ટ છે કે જે ખાલી પચાસ રૂપિયાનું સાઠ રૂપિયાનું જમવાનું લઈ જતા હોય છે, તો જેનાથી ઓછા પૈસે એનું પેટ ભરાઈ જતું હોય છે.
તમે એજ્યુકેશન ખૂબ વધારે પ્રાપ્ત કરેલું છે, એટલે તમે શું ભણેલા છો?
હું એમફિલ વિથ સાયકોલોજી કરેલું છે મેં સાયકોલોજી.
તમે વિચાર કરો કે એમફિલ વિથ સાયકોલોજી અને હ્યુમન બિંગની દરેક બાબતોની એનાટોમીની એમને ખબર છે કે આપણે લોકોને કઈ રીતે સ્વસ્થ રાખી શકાય. તો તમે આટલું બધું ભણ્યા પછી આ ફિલ્ડમાં આવવાનો તમારો જે ઈરાદો છે અને લોકોની સેવા કરવાનો ઈરાદો છે, તો એમાં તમને અત્યારે કેવી સફળતા મળી રહી છે?
મને અત્યારે બે વર્ષમાં મારી પાસે લગભગ પંદરસો ક્લાયન્ટ છે મારા પોતાના અને સ્વિગી ઝોમેટોના અલગ.
અચ્છા, તો અને યુનિવર્સિટી રોડ તો પોઝ એરિયા કહેવાય છે અને ત્યાં તમે બેઠા છો અને કાલાવાડ રોડની એકદમ નજીક છે આત્મીય કોલેજ અને ઘણી બધી કોલેજોની પણ તમે નજીક છો, તો આ બાબતે તમે ફૂડ ક્વોલિટી મેન્ટેન કરો છો તો લોકોને કેવો સંતોષ છે તમારા કાર્યથી?
હમ હા, લોકો એક જ ખાતરી આપી છે મેં પહેલેથી કે મેં જ્યારે આનું સ્ટાર્ટિંગ કર્યું ત્યારના જે મારા ક્લાયન્ટ છે એ હજી સુધી મારી પાસેથી જ ટિફિન લઈને જમે છે.
તો વધુ ચરબીજન્ય ખોરાક ના ખાય અને લોકોને સ્વસ્થ મળે એના માટે તમે કયા કયા પ્રયાસ?
આપણે ગુજરાતીમાં પ્યોર ઘર જેવું જમવાનું બનાવીએ છીએ. ઓવર તેલ મસાલા જે ઉપર તરતા હોય એવા તેલ મસાલાનો આપણે ક્યારેય ઉપયોગ નથી કરતા અને બહારના જે ખડા મસાલા છે.
તમે ઘરના જ મસાલાનો ઉપયોગ કરો છો એ ખૂબ સારી વાત છે. અને એ સિવાય તમે ચાઇનીઝની અંદર કઈ કઈ કાળજી રાખો છો?
ચાઇનીઝની અંદર અમે આજીનો મોટો યુઝ નથી કરતા.
Very good. અને પંજાબીમાં તમે પનીરની માત્રા જે વાપરો છો એ કેવી વાપરો છો ને તમારી પરચેસ જ્યાંથી કરો છો એ ખરેખર તમને એનાથી સંતોષ છે?
હા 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 હું પ્યોર મલાઈ પનીર જૈન ડેરી, જે રાજકોટની સૌથી ફેમસ ડેરી છે જૈન ડેરી, ત્યાંથી જ પનીર પહેલેથી લઈને અત્યાર સુધી મલાઈ પનીર જ યુઝ કરું છું હું.
તો તમે લોકોનો કેલરીનું પણ ધ્યાન રાખો છો અને એના કારણે તમે ખુદ પણ વ્યવસ્થિત તમારું બેકગ્રાઉન્ડ છે, તમારી આ જગ્યાનું બેકગ્રાઉન્ડ છે અને તમે પરમ વૈષ્ણવ છો, તમારે ત્યાં બધા ફાયરના અને તમારું જે મને તો અત્યારે દેખાઈ રહ્યું છે કે તમે એવી જગ્યાએ છો અને તમારી પાસે અંદર ઇન્ટરનલ જે મશીનરી છે એ પણ બહુ અદ્યતન છે અને તમે ભૂતકાળમાં પણ બહુ મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જોડાયેલા હતા એ પણ હું જાણું છું એટલા માટે.
હા,
અને તમારા મોબાઈલ નંબર જણાવશો જેથી લોકો તમને કેટલા વાગે ફોન કરે અને કયા નંબર ઉપર કરે?
મારો નંબર છે double nine zero four seven zero one triple zero. Any time મને કોલ કરી શકો છો.
Repeat,
Double nine zero four seven zero one triple zero.
આપનું નામ આખું?
Somaiya Sachi Rameshbhai.
અચ્છા, તો ખૂબ તમારા નંબર પણ સરસ છે અને હું તમને બધા મિત્રોને ખાસ આગ્રહભરી વિનંતી એટલે કરું છું કે પહેલું તો આપણું સ્વાસ્થ્ય જરૂરી છે અને આ આપણું શ્રી પાર્સલ પોઈન્ટ છે, આ કોઈ પ્રોફેશનલ એડ નથી. આ વિડીયો તમે સારું ભોજન મેળવી શકો એ માટે આપણે તમને બતાવી રહ્યા છીએ. ટિફિન એન્ડ કેટરિંગ સર્વિસ પણ આપે છે અને કોઈના લગ્ન, પાર્ટી કે કંઈ જન્મદિવસ હોય ત્યારે તમે કઈ રીતે સેવા આપો છો?
ત્યારે એમના જે ક્લાયન્ટ છે એમની જે જરૂરિયાત છે, એમનું જે મેનુ છે એ આપણે સેટ કરી દઈએ છીએ અને ફેસિલિટી આપણે બે રીતે આપીએ છીએ. એ લોકો એમ કહે કે અમને ત્યાં પહોંચાડી દો, તો એ રીતે પણ પહોંચાડી દઈએ છીએ અને લાઈવ કેટરિંગનું કામ પણ આપણે કરીએ છીએ નાના મોટા.
Thank you very much સચીબેન, તમને અમારો ઇન્ટરવ્યૂ કેવો લાગ્યો?
ખૂબ ખૂબ સરસ.
ધન્યવાદ.
ધન્યવાદ અતુલભાઈ.